મિત્રો આજે આપણે જાણીશું કે સ્ત્રી અને પુરુષોની કઈ આંખનું ફડકવું શુભ અને કઈ અશુભ માનવામાં આવે છે અને સાથે એ પણ જાણી શકે શરીર પર કયો તલ સૌથી વધારે ભાગ્યશાળી માનવામાં આવે છે જો કોઈ વ્યક્તિના શરીર પર તલ છે તો તે શું સંકેત આપે છે મિત્રો વિડિયોમાં શાસ્ત્રો અનુસાર સંપૂર્ણ માહિતી આપવામાં આવશે મિત્રો સમુદ્ર શાસ્ત્ર અનુસાર પુરુષો માટે જમણી આંખનું ફડકવું ખૂબ જ શુભ માનવામાં આવે છે પરંતુ જો કોઈ સ્ત્રીની જમણી આંખ ફરકે છે તો તે અશુભ સંકેત છે ઘણી વાર વડીલોને કહેતા સાંભળ્યા હશે કે આંખ ફડકવી એ ખરાબ શુકન છે શાસ્ત્ર અનુસાર શરીરના દરેક અંગના મચકોડનો કોઈને કોઈ અર્થ હોય છે જે ભવિષ્યમાં બનતી કેટલીક ઘટનાઓ સૂચવે છે પરંતુ જરૂરી નથી કે આંખ ફરકવી હંમેશા અશુભ હોય ત્યારે આંખો નું આંખ ફરકે તો તે અશુભ સંકેત છે આનો અર્થ એ છે કે ટૂંક સમયમાં કોઈ મુશ્કેલી આવવાની છે પરંતુ જો મહિલાઓની ડાબી આંખ ફરકે તો તેનો અર્થ એ છે કે કંઈક શુભ થવાનું છે પરંતુ જો પુરુષોની ડાબી આંખ ફડકે તો તેનો અર્થ કંઈ ખરાબ થઈ શકે છે માન્યતાઓ અનુસાર જો કોઈ માણસની ડાબી આંખની પાંપણ અને ભમર ઝૂકી જાય છે તો તેનો અર્થ એ છે કે તેની કોઈની સાથે લડાઈ થઈ શકે છે તેથી અગાઉથી સાવચેત રહો જો આવું થાય તો વ્યક્તિના સંબંધો બગડવાની સંભાવના રહે છે આ સાથે જ જો ડાબી આંખની નીચેનો ભાગ અચાનક જ ઝબુકવા લાગે તો તેનો અર્થ એ છે કે તમારી કોઈની સાથે ઝઘડો થઈ શકે છે પરંતુ સ્ત્રીઓની ડાબી આંખની પામપણ અને ભમરનું વળવું ખૂબ જ શુભ હોય છે આનો અર્થ એ છે કે તમે કોઈ સારા સમાચાર સાંભળશો જો પુરુષોની જમણી આંખની ઉપરની પોપચા અને ભમર ઝૂકી જાય તો તેનો અર્થ એ છે કે તમને આર્થિક લાભ મળવાનો છે પરંતુ જો મહિલાઓની જમણી આંખની ઉપરની પોપચા અને ભમર મચકોડાઈ જાય તો તે અશુભ માનવામાં આવે છે વિજ્ઞાન અનુસાર આંખોનું ફરકવું માયોકેમિયા કહેવાય છે આ ઘણીવાર થાય છે જ્યારે અંગની આસપાસના સ્નાયુઓ સંકુચિત થાય છે અને તે વિસ્તારને ખસેડવામાં અસમર્થ હોય છે જેના કારણે અંગ ફફડવા લાગે છે માન્યતાઓ પર વિશ્વાસ કરવો કે ન માનવો એ શ્રદ્ધાનો વિષય છે પરંતુ જો તમારી આંખ વારંવાર ચમકતી હોય તો તો તેને નહીં નહીં તે ચિંતાજનક બની શકે છે મિત્રો હવે જાણીશું શરીરના અલગ અલગ ભાગોમાં તલનો હોવું શું સંકેત આપે છે પુરુષો માટે તેમના શરીરના આ ભાગમાં તલનું હોવું ખૂબ જ શુભ હોય છે આવા પુરુષો ભાગ્યશાળી હોય છે સમુદ્ર શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના દાંતમાં ગેપ છે તો તે નસીબદાર છે કે નહીં અને સાથે જ હું તમને જણાવીશ કે જે પુરુષની દાઢી હું નથી ઉગતી તેઓ વાસ્તુ અનુસાર કેવા હોય છે વ્યક્તિના શરીર પર તલ કેટલાક ગુપ્ત સંકેતો પણ આપે છે મિત્રો સંપૂર્ણ માહિતી માટે મિત્રો આ વીડિયો અંત સુધી જોજો આજના વિડિયોમાં અમે તમને ભવિષ્ય પુરાણમાં દર્શાવેલ પુરુષોના શરીરના લક્ષણોના આધારે જણાવીશું કે તે વ્યક્તિ ભાગ્યશાળી હશે કે દુર્ભાગ્યશાળી મિત્રો એવું માનવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિના શરીરમાં જન્મથી તલ અથવા મસો હોય છે સમુદ્ર શાસ્ત્રમાં તલ અને મસાને વ્યક્તિના ભવિષ્ય અને ભાગ્ય સાથે જોડાયેલું છે શરીરના અંગો પર છછુંદર હોવું એ વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ દર્શાવે છે જ્યારે કેટલીક જગ્યાએ છછુંદર વ્યક્તિના પ્રેમની રુચિ દર્શાવે છે મિત્રો સુંદરને તલ પણ કહેવામાં આવે છે એટલે તમે કન્ફ્યુઝ ના થતા વ્યક્તિના કેટલાક ભાગોમાં તલ હોવું શું સંકેત આપે છે ચાલો મિત્રો જાણીએ નંબર એક એક જે વ્યક્તિના જમણા ગાલ પર તલ હોય છે તેવા વ્યક્તિનું લગ્ન જીવન ખૂબ જ સારું અને પ્રેમ રોમાન્સ ભરેલું હોય છે પરંતુ ડાબા ગાલ પર તલ હોવું જીવનમાં વિશ્વાસઘાત મળી શકે છે નંબર બે આંખની ઉપર તલ કહેવાય છે કે જે વ્યક્તિની જમણી આંખની ઉપર તલ હોય છે તેવા વ્યક્તિને જીવનસાથી તરફથી ઘણો પ્રેમ મળે છે પરંતુ જો છછુંદર ડાબી આંખની ઉપર હોય તો જીવનસાથી સાથે ઝઘડો થાય તે સ્વાભાવિક છે નંબર ત્રણ હથેળી ઉપર તલનું નિશાન શુભ માનવામાં આવે છે જો કોઈ વ્યક્તિની જમણી હથેળી પર છછુંદર હોય તો તે વફાદાર હોય છે આટલું જ નહીં તેને વફાદાર જીવનસાથી મળે છે તેને અપાર પ્રેમ પણ મળે છે આવા લોકોને મળે છે અપાર ધન જીવનમાં આવા લોકો થોડી મહેનતથી જલ્દી અમીર બની જાય છે જ્યારે જે લોકોની ડાબી હથેળી પર છછુંદર હોય છે તેમની લવ લાઈફ અથવા તેમને તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે પરંતુ આર્થિક રીતે તેઓ હંમેશા મજબૂત રહે છે કારણ કે હથેળી પર છછુંદર હોવાથી હંમેશા આર્થિક સુખ મળે છે નંબર ચાર હોઠના નીચે એટલે કે દાઢી પર તલ દાઢી પર તલને અશુભ માનવામાં આવે છે કહેવાય છે કે જે વ્યક્તિની ડાળી પર તલ હોય છે એનો લવ પાર્ટનર તેની સાથે વિશ્વાસઘાત કરી શકે છે આ સિવાય વચ્ચે પ્રેમ અને ઉણપ હોય છે આવા લોકો પોતાના જીવનમાં હંમેશા પાછળ દોડે છે નંબર પાંચ કપાળ પર તલ એ સમુદ્ર શાસ્ત્ર શુભ માનવામાં આવતું નથી કહેવાય છે કે જે વ્યક્તિના કપાળ પર છછુંદર હોય તેને લગ્ન પછી સમસ્યાઓનો સામનો કરવો પડે છે જીવન સાથી પ્રત્યે વફાદાર હોવા છતાં તેને પ્રેમની કમી અનુભવાય છે આવા લોકોના જીવનમાં પૈસા તો ઘણા આવે છે પરંતુ તેઓ ખૂબ જ ખર્ચાળ હોય છે અને ટૂંક સમયમાં જ તેમના તમામ પૈસા ખર્ચ થઈ જાય છે મિત્રો ભવિષ્ય પુરાણમાં બ્રહ્માદેવે કહ્યું છે કે કોઈ પણ માણસનું સ્વાસ્થ્ય જાણવા માટે દાંત સહિત શરીરના તમામ અંગોની તપાસ કરવી જોઈએ વાળ નખ

તૂટેલા નખ અને તેની આંગળીઓ પણ અસમાન હોય છે તો આવા લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડે છે તેમના જીવનમાં પૈસાની કમી હોય છે પાંચમી વાત જો કોઈ માણસના પગની સોથી નાની આંગળી અંગૂઠા કરતા મોટી છે તો આવા લોકો ખૂબ જ અમીર હોય છે છઠ્ઠી વાત જો કોઈ માણસ તેમના ચહેરા પર વાળ નથી તેથી તેઓ નસીબનો સાથ મેળવી શકતા નથી સાતમી વાત જો પુરુષોની જાંગ લાંબી જાડી અને સ્નાયુબદ્ધ એટલે કે ભરેલી હોય તો તેમને જીવનભર નસીબનો સાથ મળે છે મિત્રો જે પુરુષોની મજબૂત જાંઘ તે છે જે સંપત્તિ અને તમામ પ્રકારના સુખ મેળવે છે આઠમી વાત જો માણસના ઘૂંટણ માંસ વગરના હોય તો તેને નાની નાની સફળતાઓ માટે ખૂબ જ મહેનત કરવી પડે છે નવમી વાત જો કોઈ વ્યક્તિનું પેટ સ્નાયુઓથી ભરેલું હોય અને તે સીધું અને ગોળ હોય તો તે ધનવાન વ્યક્તિ છે દસમી વાત જે લોકોનું પેટ લાંબુ અને પાતળું દેખાય છે તે લોકો ગરીબીનો સામનો કરે છે અને વધુ ખાય છે અગિયારમી વાત જો કોઈ માણસની પીઠ લાંબી હોય તો તે બંધનમાં ફસાઈ જાય છે નંબર એક બે જે માણસની પીઠ કાચવાની પીઠના આકારની દેખાય છે તો ધનવાન અને ભાગ્યશાળી હોય છે નંબર એક ત્રણ પુરુષો માટે પહોળા અને મજબૂત ખભા શુભ માનવામાં આવે છે જો પુરુષની નાભી ઊંડી અને ગોળ હોય તો તે તમામ સુખ પ્રાપ્ત કરે છે નાની નાભીવાળા પુરુષોને જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે નાની અને સપાટ ઊંડીવાળા લોકો ધનનું સુખ પ્રાપ્ત કરી શકતા નથી જો કોઈ પુરુષની ગરદન વધુ લાંબી હોય તો આવા વ્યક્તિના જીવનમાં વધુ સમસ્યાઓ હોય છે ટૂંકી ગરદન અને સામાન્ય ગરદન હોય છે આવી ગરદન વાળા વ્યક્તિ સમૃદ્ધ હોય છે અને જીવનમાં ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે મિત્રો જો વ્યક્તિની હથેળીનું તળિયું ઊંડું હોય તો તેને તેના પિતા પાસેથી સંપત્તિનું સુખ મળી શકતું નથી આંગળીઓ વિખરાયેલી હોય છે તેમને જીવનભર ગરીબીનો સામનો કરવો પડે છે જે માણસના પગનો તળો બળી ગયેલી માટી જેવો કાળો હોય છે તે જીવનમાં સૌથી વધુ દુખી રહે છે જેના પગના તળિયા પીળા દેખાય છે તે ખરાબ કામ કરે છે અને બીમારીથી પરેશાન રહે છે જેના પગના અંગૂઠા ખૂબ જાડા હોય છે તે ગરીબ રહે છે મિત્રો મહિલા અને પુરુષની જો બંને આંખો એક સાથે ફડકે તો આને શુભ માનવામાં આવે છે જ્યારે જો કોઈ વ્યક્તિની હથેળીમાં ખંજવાર આવતી હોય તો તે પણ શુભ ગણાય છે તેનો અર્થ છે કે તમને શુભ સંપત્તિ મળવાની છે મિત્રો જેવી જ રીતે આપણા હાથની હથેળીને જોઈને ભવિષ્ય બતાવી શકે છે તેવી જ રીતે દાંત જોઈને આપણે પણ કહી શકીએ છીએ કે વ્યક્તિનું ભવિષ્ય કેવું હશે એવું માનવામાં આવે છે કે જો કોઈ માણસના દાંતમાં ગેપ હોય તો આવા પુરુષો સારી માનસિકતા ધરાવે છે આ માણસો પર ભરોસો કરી શકાય છે આવા માણસો હંમેશા બીજાઓ વિશે સારું વિચારે છે અને બીજાના સુખની ઈચ્છા રાખે છે લોકો ખુલ્લા મનના અને જીવંત હૃદયના હોય છે મિત્રો આવા લોકો સંપૂર્ણ રીતે ઉર્જાથી ભરેલા હોય છે આ લોકો પૈસાની બાબતમાં ખૂબ ડહાપણ બતાવે છે આવા લોકો વાત કરવામાં ખૂબ જ હોશિયાર હોય છે આવા લોકો ખૂબ જ આગળ હોય છે તેઓને ભાગ્યશાળી માનવામાં આવે છે અને તેમને સાસરીયાઓ તરફથી ઘણો પ્રેમ મળે છે મિત્રો જે પુરુષોની මුчке દાઢી નથી ઉગતી તેમને તેમના જીવનમાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે એવું માનવામાં આવે છે કે આવા લોકો દરેક કામમાં નિષ્ફળ જાય છે આવા લોકો સરળતાથી કંઈ પણ પ્રાપ્ત કરી શકતા નથી આવા લોકો જીવનમાં પૈસા પાછળ જ દોડતા રહે છે પરંતુ તેમની ભક્તિ અને મહેનતથી ભાગ્ય તેમને સાથ આપવાનો શરૂ કરે છે કોઈ વ્યક્તિના જમણા ગાલ પર તલ હોય તો તે વ્યક્તિ રેશનાલિસ્ટ હોય છે પૈસા કમાવવામાં પણ આગળ વધે છે કપાળ પર તલ કપાળની મધ્યમાં હુંદરનો અર્થ છે હુંદર નો બુદ્ધિશાળી મહેનતુ અને હૃદયથી શુદ્ધ હોય છે બીજી તરફ કપાળની જમણી બાજુ છછુંદર હોવાનો અર્થ છે કે વ્યક્તિ ધનવાન છે ભ્રમર પર છછુંદર કોઈ પણ વ્યક્તિની ભ્રમરની મધ્યમાં છછુંદર હોય છે તેનો અર્થ એ છે કે તે વ્યક્તિ સારો નેતા બને છે તેમના જીવનમાં આર્થિક સમૃદ્ધિ હંમેશા રહે રહેવન ભમર પર છછુંદર હોવું સારું માનવામાં આવતું નથી સમુદ્ર શાસ્ત્ર માં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિના નાકની જમણી બાજુ તલ હોય તો તે વ્યક્તિ ઓછી મહેનતે વધુ ધનવાન બને છે જો કોઈ વ્યક્તિના કાન પર તલ હોય તો તેનું જીવન ભૌતિક સુખોથી ભરેલું હોય છે બીજી તરફ જો કાનની ઉપર તલ હોય તો તે વ્યક્તિ બુદ્ધિશાળી હોય છે એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિની ગરદનની બરાબર સામે તલ હોય તો તે વ્યક્તિ ખૂબ જ ભાગ્યશાળી અને કળામાં કુશળ હોય છે પીઠ પર છછુંદર જો કરોડરજ્જુની આસપાસ કોઈની પીઠ પર તલ હોય તો વ્યક્તિને સફળતા અને કીર્તિ મળે છે છે બીજી બાજુ જો કોઈ વ્યક્તિના ખભા પર તલ હોય તો તેનો અર્થ એ કે વ્યક્તિ હિંમત સાથે પડકારોનો સામનો કરે છે જે લોકોના ઉપરના હોઠની ડાબી બાજુ છછુંદર હોય છે તેઓ ખૂબ જ કામુક હોય છે એ જ રીતે જે લોકોના ઉપરના હોઠની જમણી બાજુએ તલ હોય છે આવા લોકોને સૌભાગ્યશાળી માનવામાં આવે છે સમુદ્ર શાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના હોઠ નીચે તલ હોય તો તે વ્યક્તિ પોતાના કામમાં નિષ્ણાત હોય છે તેથી જ તે પોતાના કાર્યક્ષેત્રમાં લોકોમાં લોકપ્રિય રહે છે સાથે જ આ લોકોને હિંમતવાન હોશિયાર મહેનતુ અને ઈમાનદાર માનવામાં આવે છે આ લોકો ફરવાના શોખીન હોય છે મિત્રો આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ ને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પર પ્રેસ કરજો જય શ્રી હરિ વિષ્ણુ જય મહાલક્ષ્મી